Dahod જિલ્લાના સીંગવડની તોરણી પ્રાથમિક શાળાની માસુમ બાળકીના હત્યારાને ફાંસીની માંગ સાથે આજે લીમખેડા સર્વ સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સામાન્ય માણસનું માથું શરમથી ઝૂકી જાય તેવી ઘટનાથી સમગ્ર દાહોદ જિલ્લામાં આચાર્યએ આચરેલા ગંભીર પ્રકારના ગુનાથી રોષની લાગણી ફેલાઈ રહી છે અને દાહોદ જિલ્લાના સર્વ સમાજના લોકો આ આરોપીને સરકાર દ્વારા ફાંસીની સજા આપવાની માંગ ઉઠી રહી છે, ત્યારે આવી ઘટનાઓ રોકવા માટે સરકાર પગલાં ભરે અને આવા દોષિત આરોપીનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે તેવી માંગ સાથે લીમખેડા નગરના સર્વ સમાજના લોકોએ ભેગા થઈને લીમખેડાના રામદેવ પીર મંદિરથી રેલી સ્વરૂપે આરોપીને ફાંસી આપોના સૂત્રોચ્ચાર સાથે મામલતદાર કચેરી પહોંચીને આવેદનપત્ર આપી આરોપી આચાર્ય ગોવિંદ નટને જલ્દીથી જલ્દી ફાંસીની સજાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.